દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ આગામી દિવસોમાં નવરાત્રી પર્વ આવી રહ્યો હોય ત્યારે નવરાત્રી સમયે અસામાજિક તત્વો અસામાજિક પ્રવૃત્તિઓને અંજામ ન આપે તે માટે સુરત પોલીસ દ્વારા જાહેરનામું બહાર પડાયું છે જે અંગે સ્પેશિયલ બ્રાન્ચના એ માહિતી સુરતમાં નવરાત્રીના આયોજનને લઈ સુરતના સ્પેશિયલ બ્રાન્ચના ડીસીપી હેતલ પટેલે જણાવ્યું હતું કે નવરાત્રીના આયોજનને લઈ સુરત પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડ્યું છે જેમાં લાઉડ સ્પીકર બાર વાગ્યા સુધી વગાડી શકાશે ઢોલનગરા સાથે ગવાતા ગરબા પર કોઈ ટાઈમ લિમિટ નથી તો શી ટીમ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પહેરવેશમાં ફરજ બજાવશે ઘોડી સવારો તેમજ ડ્રોન સર્વેલન્સનો પણ આ વર્ષે ઉપયોગ કરાશે રાજકોટની ઘટના બાદ ડોમમાં નવરાત્રીના આયોજકોને તમામ સ્ટ્રક્ચર બાબતે તપાસ પછી મંજૂરી મળશે ગયા વર્ષે સત્તર આયોજકોએ મંજૂરી લીધી હતી તો આ વર્ષે તેર આયોજકોની અરજી મળી છે તેમ જણાવ્યું હતું તો બંદોબસ્તને લઈ જણાવ્યું હતું કે બાઇક પેટ્રોલિંગ તેમજ બોડી વોન કેમેરા સાથે પોલીસ ફરજ બજાવશે મોડી મોટી નવરાત્રીના આયોજનમાં સી ટીમ ફરજ બજાવશે અને મોડી રાત્રે મહિલાઓ ખાસ કરીને હેલ્પલાઇન નંબર પર ફોન કરીને મદદ માંગશે તો તેમની મદદ પોલીસ દ્વારા કરવામાં આવશે સુરત શહેર પોલીસ તરફથી ખાસ કરીને દીકરીઓ માટે કે જે વેશભૂષામાં પરંપરાગત વેશભૂષામાં મોડી રાત સુધી ગરબે રમવા માટે જતી હોય છે એના માટે એક સૂચનાઓ બહાર પાડી છે ગાઈડલાઇન બહાર પાડી છે કે જેથી એની સતર્કતા સાથે જો એ ફોલો કરે તો એના પરિવારજનોને અને એને સારી રીતે અનુકૂળતા રહે જેમ કે એ જ્યારે પણ રમવા જાય ત્યારે એ કોની સાથે રમવા જઈ રહી છે અને કઈ જગ્યાએ જઈ રહી છે એ પોતાના જે પરિચિત છે એમના પોતાના વેડ વિસર્સ છે એવા પરિવારજનોને ખાસ કરીને જણાવીને જાય મોટાભાગે આપણે જોઈએ છે કે બધા પોતાની રીતે પોતાની પાસે મોબાઈલ રાખતા હોય છે તો મોબાઈલ જે તમે જ્યારે વાપરો વાપરીએ છે ત્યારે એનું ગૂગલ લોકેશન જે છે જો ઓન રાખ્યું હોય તો ગમે ત્યારે એ લોકેશનમાં અજાણી જગ્યાએ જો જવાનું થાય તો આપણે એને ટ્રેસ કરી શકીએ હવે એક વસ્તુ ખાસ છે કે અજાણી વ્યક્તિ પાસેથી લિફ્ટ લેવાનું ટાળો તમને જો રાતના જરૂર પડે છે કે તમે ફસાવો છો તો તમે હંડ્રેડ નંબર ડાયલ કરો વન એટ વન ડાયલ કરો અમારી પીસીઆર પોલીસ આપણે મદદ માટે હંમેશા તૈયાર છે અજાણી વ્યક્તિ પાસેથી કેફી દ્રવ્ય કે એવા નશાકારક પદાર્થો પીવડાવવાની ઘટનાઓ બનતી હોય છે આવું ન બને એના માટે કોઈ પણ જે પરિચિત નથી એની પાસેથી આવું કોઈ પણ પીણું લેવાનું ટાળો જે સોશિયલ પ્લેટફોર્મ ઉપર બહુ ટૂંકી મુલાકાત કે ફ્રેન્ડશિપ થઈ હોય એવા માણસો સાથે પણ અજાણી જગ્યાએ જવાનું ટાળો ઘણીવાર વાર આપણને એવું બનતું હોય છે કોઈ જગ્યા જવા માટે આપણે શોર્ટકટ પકડતા હોઈએ છીએ